દોસ્તો, આપણે બધા જાણીએ છીએ કે ભાઈ દિવાળીના દિવસો નજીક આવી રહ્યા છે અને આપણે ઘરે નાસ્તા માટે આપણે સારી જગ્યા શોધતા હોઈએ છીએ. એવા કિસ્સામાં આજે આપણે અમદાવાદના નારણપુરામાં Kamalraj છે, જે છેલ્લા 2007થી પ્રસિદ્ધ છે. આ એવા વેપારી છે કે જેમણે વિશ્વાસ અને પ્રેમ જીત્યો છે એમની પ્રોડક્ટ થ્રુ. તમે પ્રોડક્ટ જોઈ રહ્યા છો કે ભાઈ કમલરાજના મઠિયા, સરસ મજાના પાપડ છે. આ પાપડ તમે જો, મઠિયામાં અલગ અલગ વેરાયટી, પ્લસ એમની શોપમાં તમને બધી જાતના નાસ્તા મળી રહેશે. તમે નાસ્તા એમને બતાવશો તો નાસ્તા છે, બિસ્કિટ છે, એમની પોતાની બેકરી પ્રોડક્ટ છે, સરસ મજાના તમને નમકીન્સ મળી રહેશે. તો શ્યોર વિઝિટ કરજો, આખો video જોજો. video ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. દરેક વસ્તુ શુદ્ધ 100% તમને મળશે. અને આ તમને કોન્ટેક્ટ નંબર ત્યાં સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે, તો એની પર તમે કોન્ટેક્ટ કરી તમે નજીકમાં રહેતા હોય તો તમને ફ્રી હોમ ડિલિવરી પણ કરવામાં આવશે. તો શ્યોર વિઝિટ કરજો Kamalraj. Thank you. બોલો.
Welcome to Kamalraj papad. અમે 2007થી પાપડનું વેચાણ કરીએ છીએ અને જે એકદમ પ્રીમિયમ ક્વોલિટી છે અને 2007થી અમારે સુપ્રસિદ્ધ થઈ ગયેલા પાપડ છે. પછી એક અમારી આ પ્રોડક્ટ છે, મઠિયા છે. પછી અમારે આ ગ્રીન ચીલી મઠિયા છે, ચોળાફળી, સ્પેશિયલ ચોળાફળી છે અમારી આ. અને અવનવા બધા નમકીનમાં છે, નડિયાદી ચવાણું છે, બાજરા મગ છે, બધી વેરાયટી છે, બેકરી આઈટમ છે.
દરેક કસ્ટમરે આજુબાજુમાં વિસ્તારના વખાણેલા છે. ફોરેન બી જાય છે, બહારગામ પાર્સલ બી મોકલાવે છે, ગુજરાત, ઇન્ડિયા બહાર બી જાય છે. એટલે સુપ્રસિદ્ધ 2007થી અમારી પ્રોડક્ટ ચાલુ છે અને સરસ ચાલે છે. અને નજીકના એરિયામાં અમે ફ્રી હોમ ડિલિવરી બી આપીએ છીએ. જે અમારો કોન્ટેક નંબર ઉપર આપેલ છે એ પ્રમાણે અમે ફ્રી હોમ ડિલિવરી. અમારી શોપ સવારે 9થી સાંજે 9 ચાલુ રહે છે. પ્રીમિયમ ક્વોલિટી, તમે પધારો અને અવશ્ય ચાખશો, ટેસ્ટ કરશો એટલે અવશ્ય તમે ફરી બીજી તમારો આવશે કે ભાઈ કેવું પ્રોડક્ટ છે, બરાબર. અને અમારું સરનામું છે 9 વરદાન ટાવર, પ્રગતિનગર, નારણપુરા, અમદાવાદ.
મારું નામ વિષ્ણુભાઈ ઠાકોર છે અને અહીંયા Kamalraj જે છે ત્યાંથી હું મઠિયા બઠિયા પાપડ એ લઈ જાઉં છું અને એની ક્વોલિટી બહુ સ્ટાન્ડર્ડ છે. અને જ્યારે બી કોઈ બી તમે અહીંથી નીકળો અને તો આ કમલરાજની એકવાર મુલાકાત લેજો. હું મારા થ્રુ સમજો કે મારું ફેમિલી, મારું કુટુંબવાળા બધા અહીંથી લઈ જાય છે, બરોબર. અને આની એકવાર વસ્તુ ચાખજો, લઈ જજો, તમે બીજી વાર અહીંયા બીજાના રેફરન્સથી તમે અહીંયા આવશો. કમલરાજની વસ્તુ એટલે એક નંબર સ્ટાન્ડર્ડ. એકવાર મુલાકાત જરૂર લેજો, વરદાન ટાવર, બરોબર.
મારું નામ શિલ્પાબેન પટેલ, હું ન્યૂ રાણીપથી આવું છું. Kamalraj ગૃહ ઉદ્યોગમાં મારે અવારનવાર આવું છું. અહીંયા આગળ અહીંની બધી જ વસ્તુઓ સારી, ઘરના જેવી હોય, શુદ્ધ તેલમાં અને સારી રીતે બનાવેલી હોય છે. અને
મારું નામ મોરી ક્રિસ. અમે આવીએ છીએ મોડાસાથી. અહીંયા કમલરાજની અંદર આ મઠિયા સારા મળે છે. અમે ત્યાંથી સ્પેશિયલ અહીંયા લેવા જઈએ છીએ. આ મઠિયા, પછી આ ચવાણું, બીજી ઘણી આઈટમ છે જે અહીંયા સારી મળે છે. અમે ત્યાંથી મોડાસાથી સ્પેશિયલ અહીંયા આ મઠિયા લેવા આવ્યા હતા અને આ ચવાણું.